અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દામનગરમાં રત્ન કલાકારોના સંતાનોની શિષ્યવૃત્તિ મુદ્દે વાલીઓએ મોરચો માંડ્યો હતો. મોટી સંખ્યામાં વાલીઓ એકત્ર થઈ નાયબ મામલતદારને આવેદનપત્ર પાઠવી રત્ન કલાકારોના સંતાનોની ભરેલી ફી પરત આપવા અને શિષ્યવૃત્તિ ચાલુ રાખવાની માંગ ઉઠાવી હતી. વાલીઓનું કહેવું છે કે વર્ષ બે હજાર ઓગણીસના કોવિડ સમયગાળા દરમિયાન ખાનગી શાળાઓને સરકારે ચૂકવેલા પગારને ઓડિટ ઓફ જનરલે ગેરલાયક ઠેરવ્યા બાદ છ વર્ષ પછી ખાનગી શાળાઓને નાણાં પરત ભરવાની નોટિસ આપવામાં આવી, પરંતુ આ નિર્ણયનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓને બનાવવો અન્યાયપૂર્ણ છે. વાલીઓએ પ્રશ્ન કર્યો કે સરકાર અને ખાનગી શાળાઓ વચ્ચેના આર્થિક વિવાદમાં રત્ન કલાકારોના સંતાનોને શા માટે દંડવામાં આવી રહ્યા છે? શિષ્યવૃત્તિ અટકાવવી કે ફી ચૂકવવામાં વિલંબ કરવો એ વિદ્યાર્થીઓના હક પર તરાપ સમાન છે. વાલીઓએ વધુમાં આક્ષેપ કર્યો કે ખાનગી શાળાને વાલી ફી ભરે ત્યારે મામૂલી ગણાય છે, પરંતુ સરકાર ફી ચૂકવે ત્યારે એફઆરસીની મર્યાદાનો મુદ્દો ઊભો થાય છે, જે દલાતરવાળી નીતિ સમાન છે. વાલીઓએ ચેતવણી આપી છે કે જો વહેલી તકે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. Ahmedabad Mitra news report, Natwarlal Bhatiya.
નામદાર gujarat સરકારે રત્ન કલાકારોના સંતાનના વિદ્યાભ્યાસ માટે ચૂકવેલી શિષ્યવૃત્તિ ખાનગી શાળાઓ ન ચૂકવી અને હજમ કરી જવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે તેની સામે દામનગર ડાયમંડ એસોસિએશનના નેતૃત્વમાં આજરોજ મામલતદારશ્રીને એટલે નામદાર gujarat સરકારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
હમણાં ફોન કરો હો હમણાં.
એમાં એવી સ્પષ્ટ તાકીદ કરવામાં આવી છે કે રત્ન કલાકારો છે એની ફી શું કામ ન ચૂકવવી, તો શાળા કક્ષાએ પણ એમનો પક્ષ રાખવાનો અધિકાર હોય, એટલે શાળાએ અમને વાલીઓને એવો જવાબ આપવામાં આવ્યો. દરમિયાન જે પગાર ચૂકવવામાં આવ્યો, gujarat સરકારે જે પગાર ચૂકવ્યો ખાનગી શૈક્ષણિક સંસ્થાઓને કોવિડમાં બે હજાર ઓગણીસમાં, એ એલ એફ લોકલ ફંડે જ્યારે એ ગેરલાયક ઠેરવો અને એલ એફના કારણે જનરલ ઓડિટ ઓફ જનરલે એ ખર્ચ ગેરલાયક ઠેરવો અને શાળાઓને નોટિસ નીકળી, એટલે શાળાઓએ રિફંડ રિકવરી ભરવાની આવી તો એમાં રત્ન કલાકારો શું કામ એ રિકવરીનો ભોગ બને? જે રિકવરી શાળાને ભરવાની આવી છે તો એ રત્ન કલાકારોની સહાયમાંથી ચૂકવવી એવું કોણે કીધું? એટલે આ ગેરપ્રવૃત્તિ અને રત્ન કલાકાર સહિત નાના મોટા શાકભાજી વિક્રેતાઓ હોય કે કોઈ નાનો મોટો ધંધો કરતા હોય, હીરાવાળાને મંદીના કારણે પૂરી રોજગારી ન મળે, સાઈડમાં બીજો ધંધો કરતા હોય, એવા ગ્રાઉન્ડ ઉપર સહાય ના મંજૂર કરી દેવી અથવા ન ચૂકવવી એ તો ચાલે જ નહીં, એવું ચલાવી લેવામાં આવશે જ નહીં. રહી વાત ખાનગી શાળાના વધતા જતા ક્રેઝ બાબતે, તો સરકારી શાળામાં ક્વોલિફાઈડ શિક્ષક હોય અને વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે પરિવહન માટેની ટ્રાન્સપોર્ટેશન સેવાઓ મળતી હોય તો રત્ન કલાકાર હવે તમે સરકારી શાળા તરફ વળો એવી એક આગેવાન તરીકે અને તમારા સંતાનના ઉજ્જવલ ભવિષ્ય માટે પણ પ્રાર્થના કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.